ધોરાજીની સરકારી હોસ્પિટલમાં સ્ટાફની ઘટના કારણે ધોરાજી શહેર, ધોરાજી તાલુકાની ચાર લાખથી વધારેની જનતા પરેશાની ભોગવી રહી છે. સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે અમે આ બિન રાજકીય રીતે ધોરાજીની સામાજિક સંસ્થાઓ, સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોને સાથે રાખી અને ધરણાનો કાર્યક્રમ રાખેલ છે. અમે એવું ઈચ્છીએ છીએ કે સરકારના ધ્યાન ઉપર આ વાત આવે અને તાત્કાલિક ધોરણે ધોરાજીની અંદર છાસઠ જે સેટઅપમાં જગ્યા છે એમાંથી આડત્રીસ જેટલી જગ્યાઓ ખાલી છે, પચાસ ટકાથી વધારે જગ્યાઓ ખાલી છે, તાત્કાલિક ધોરણે ભરવામાં આવે અને ધોરાજીના લોકોના આરોગ્ય માટે સરકાર યોગ્ય પગલાં ઝડપથી લે એવી માંગ સાથે અમે આ ધરણાનો કાર્યક્રમ રાખેલ છે.
શું કહેશો લલિતભાઈ, મહેન્દ્રભાઈને આ વાત ખબર નથી, ડોક્ટરો નથી.
ધોરાજીના ધારાસભ્ય શ્રી ચાર દિવસ પહેલાં આપ સૌ મીડિયાના મિત્રોને પત્રની કોપી આપે છે અને મીડિયા સામે કહે છે કે ધોરાજીની અંદર જે સ્ટાફની ઘટ છે એ ભરતી કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને જ્યારે આ પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારે સ્ટાફની ભરતી કરી દેવામાં આવશે. બે દિવસ પછી ફરી આપ સૌ મીડિયા સામે જે કહે છે કે ધોરાજીની અંદર સ્ટાફની કે ડૉક્ટરની અછત નથી. બે દિવસમાં જ નિવેદન ફરે છે. એટલે ક્યાંક મને એવું લાગે છે કે ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં મનોરોગના, માનસિક રોગના ડૉક્ટરની નિમણૂક તાત્કાલિક ધોરણે કરવી જોઈએ અને પહેલી સારવાર ધોરાજીના ધારાસભ્યની કરવી જોઈએ.
શું કહેશો લલિતભાઈ, તો આપ એવું કહેવા માંગશો કે મહેન્દ્રભાઈનું કંઈ ઉપજતું નથી?
છેલ્લા એક વર્ષથી ધોરાજી સરકારી હોસ્પિટલમાં પચાસ ટકાથી વધારે જગ્યાઓ ખાલી છે. ભૂતકાળમાં હું પણ ધારાસભ્ય રહી ચૂક્યો છું. કોઈ વિધાનસભાનું સત્ર એવું ન હોય કે એમાં ધોરાજીની પ્રજાના આરોગ્ય માટે, રોડ રસ્તાની વાત માટે કે બીજા પ્રશ્નો માટે મેં વિધાનસભાની અંદર અવાજ ઉઠાવ્યો ન હોય.
આપ ધારાસભ્યને પૂછી શકો છો કે એક પણ વખત ધોરાજીની સિવિલ હોસ્પિટલ કે ઉપલેટાની સિવિલ હોસ્પિટલ બાબતે જે કાંઈ લોકોને તકલીફ પડે છે, આપ વિધાનસભામાં બોલ્યા છો? આપે ક્યારે રજૂઆત કરી? અને જો આપે એક વર્ષની અંદર ક્યારેય રજૂઆત કરી હોય અને તો પણ પ્રશ્નોનો નિકાલ એક વર્ષમાં એક પણ સ્ટાફની નિયુક્તિ કરી નથી, તો સરકારમાં આપનું ચાલતું નથી એ ફલિત થાય છે.